જાવું નથી છતાં મને લઈ જાય છે. આવજો કહેતા મારું દિલ અચકાય છે. તુમ ભી મુસાફિર હો, હમ ભી મુસાફિર, કहीं ना कहीं किसी न किसी मोड़ पर फिर मुલાકાત હોગી, ફિર મુલાકાત હોગી. બોલીએ કૃષ્ણ કનૈયા.
લાલ કી જય. રામેશ્વર ધામની અંદર આપ બધાના સાથ સહકારથી અને ભગવાન આશુતોષ ભોળિયાનાથ દ્વારકાનાથની કૃપાથી અહીંયા આપણી શ્રીમદ ભાગવત સત્સંગ કથા એ વિરામ લઈ રહી છે. ત્યારે યજમાન પરિવાર સર્વપ્રથમ થોડી ઉતાવળ રાખશું. રામભાઈ ભૂદેવોનું અને સંગીત વૃંદનું અને વ્યાસગાદીનું સન્માન કરવા ઈચ્છે છે, તેને વિનંતી કરીશ જલ્દી જલ્દી આવે.
ફોનીને એને ફોન
બેન પણ આવી જાય સાથે.
એને ઓલાને પૂછ ને.
પૂજ્ય દાદાએ કહ્યું હતું એમ, જેમને ત્રણ દિવસ આપણે અહીંથી યાત્રા શરૂ થઈ.
રામેશ્વરની આ ચાલુ રાખો ને. રામેશ્વરની કથાનું આયોજન થયું ને, આવવાને દસ દિવસની વાર હતી ને, એટલે એણે મને ફોન કર્યો, મેન પોથી કોની છે? મેં કોઈની નહીં. તો કે મારી.
બોલો રામેશ્વર મહાદેવ કી જય,
શુકદેવજી
મહારાજ કી જય,
ભાગવત ભગવાન.
વાન કી જય.
એણે ઓછામાં ઓછી પાંચથી છ વખત મેન પોથી રાખી છે. એટલું જ નહીં, મારી ભેગા કાશી આવ્યા હોય ને એને ખબર હશે, આમ પાકીટની ચેન ખુલ્લી મૂકીને કહી દીધી તું અહીંયા બનારસની સાડી મળે, જેને લેવી હોય ને પૈસા મારી પાસે લઈ જાઓ ને લઈ આવજો. આપણે વ્યક્તિ આવે ને આમ ટકોરા મારેલા આવે.
ત્રણ દિવસ માટે હવે પછી આપણી જે યાત્રા શરૂ થઈ રહી છે એ બસમાં જેમને નોન એસી અને એસી બસમાં નામ નોંધાવવું હોય એ અત્યારથી વહેલાસર કહી દે તો આપણને ખબર પડે.
લખ્યા લખ્યા છે.
જેમને નામ નોંધાવવાની ઈચ્છા હોય એ શૈલેષભાઈ પાસે પોતાનું નામ નોંધાવી શકશે. આરતી થઈ ગયા પછી જેમને પણ પોથીજીના દર્શન કરવા હોય એ એક પછી એક આવી આરતી થઈ ગયા પછી અને ભાઈઓ બહેનો માતાઓ બધા દર્શન કરી શકે છે. પૂજ્ય દાદાનું જેમને સન્માન કરવું હોય એ જલ્દી જલ્દી આવી જાય. આપ બધા આવી જ ગયા છો ત્યારે
આ અમારે રસીલાબેન છે, અને ડૉક્ટરે ચોખ્ખી ના પાડી દીધી હતી. હા હા, આજની તારીખમાં બાઈને ઓલા ઠાકરની ઉપર પૂરો ભરોસો છે ને, અહીં તમારી સામે છે, ત્યારે કોઈ પણ પ્રકારની તકલીફ નથી. ને એણે મને કાલ કીધું મારા એકલાથી આખી કથા થાય ને એવું એની પાસે માગીને જવું છે. અને દ્વારકાધીશ બધા એનું પૂર્ણ જ કરે. અમારે અશોકભાઈ છો, હા, આ તો અમારા ભાઈ છે મોટા વડીલ, મારે પગે લાગવું જોઈએ. અને એનું જે કામ છે ને આને કરવાનું છે આ વર્ષે. દ્વારકામાં અમારે એક બાઈ અહીંયા ભેગી છે, એણે દ્વારકામાં કીધું હતું મારા છોકરાનો વ્યવહાર થઈ જાય, આ રામેશ્વર આવી ત્યાં થઈ ગયું. જમાઈને તેજસ, તેજસ આવો અહીંયા, રામમામા બોલાવે.
વચમાં લઈ લો,
અમારે વેવાણ છે, મારી છોકરીના નણંદના સાસુ. આ તૃપ્તિ અમારે મારી છોકરી નણંદ છે. આ બધા ઘરના જ છે, આમ તો બહારનું કોઈ છે જ નહીં, હવા હોય હવા હોય.
વચમાં લઈ લો.
ઓલા રસોઈયાને બોલાવજો ભાઈ. રસોઈમાં જે બે બહેનો કામ કરે છે બે બાવાજીની દીકરી છે. એ ઓલા લઈ લેવાનું ત્યાં આપણે પદ્મનાભમાં જોઈએ, ત્યાં હમણાં અલ્પેશભાઈને કહું છું, ઓલાને બોલાવો નહીં. હા, મકર તો કાંઈક
બાપા, જે પણ દર્શન કરી લે જલ્દી જલ્દી પાછા નીચે ઉતરતા જાય.
શિલ્પાબેન, મજા આવી ને બેટા? થઈ જાય, થઈ જાય. લાલો જ આવવો જોઈએ આપણે, બીજું કાંઈ નહીં. લાલો એ ગમે પણ આપણે લાલો.
એ દર્શન થતા જાય એમ નીચે ઉતરતા જજો.
કેમ છું? થઈ જાવ તારું તું તારે બધું કામ. હાર યાર એ જો ને. હા, અને આજે છે ને જેટલાએ રસોઈ આપી છે એ મેન યજમાનો, આજ બપોર પછી ચાર વાગે યજ્ઞ છે. હા, જેણે જેણે રસોઈ આપી હોય તે અને બે મેન બે યજમાનો, આ લોકો યજ્ઞમાં ચાર વાગે હાજર રહે. ભાઈ એકાવનસો રૂપિયા નારાયણનગર વાળા બહેનો તરફથી છે.
એકાવનસો રૂપિયા આ કથા સમિતિને નારાયણનગરવાળા બહેનો તરફથી આવે છે. ધન્યવાદ. અહીંયા લઈ લો ને,
આવ્યા?
એ બધું આવ્યા.
બોલે આવ્યા કે નહીં? ઊભો થઈને જાને બોલાઈને.
જલ્દી જલ્દી હાલી જાઓ.
હારામાં હારી જાત્રા થઈ ગઈ બેન તારા.
અહીંયા મળી તમારે રાજી થવાનું.
આ બાજુ આવો, આ બાજુ આવી આવો. તેજસ તૃપ્તિ અહીંયા આવો.